સુરત યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ, ન્યાય યાત્રામાં સમસ્યા ઉજાગર કરવા આહવાન. મહામંત્રી ફેસલ રંગૂનીએ કહ્યું કે દેશમાં અને ગુજરાતમાં બેરોજગારી સૌથી મોટી સમસ્યા છે, તેના લીધે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. દેશમાં બેરોજગારી વધવાનું મુખ્ય કારણ ભાજપની ખોટી નીતિ રહી છે. આવનાર સમયમાં યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવાશે. ગુજરાતની અંદર ઘણા સમયથી યુવાનોને બેરોજગારી મળી નથી. ગુજરાતમાં વીસ કરતાં વધુ વખત પેપર લીક થયા છે, તે ભાજપ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. ગુજરાતના યુવાનોને જે અન્યાય થયો તે માટે યુવા કોંગ્રેસ આંદોલન કરીને ન્યાય માંગશે. ગુજરાત સરકારની મિલીભગતના કારણે પેપરો ફૂટી રહ્યા છે અને તેના લીધે યુવાનોના સપના રોળાઈ રહ્યા છે. ગુજરાતમાં નોકરીની જગ્યા ખાલી છે છતાં ભરતી કરવામાં આવતી નથી. ભાજપ સરકાર યુવાનોની જિંદગી સાથે છેડછાડ કરી રહી છે અને પોતે મલાઈ ખાઈ રહી છે તેવા આરોપ ભાજપ સરકાર પર લગાવ્યા. યુવા કોંગ્રેસ બેરોજગારીના મુદ્દો ઉઠાવશે. આવનાર સમયમાં વહીવટી સેવા, રેલવે, પોલીસ, બેન્કિંગ, ઉત્પાદન, ટેલિકોમ, આવક સેવા, તલાટી મંત્રી, જાહેર બાંધકામ વિભાગ, એમએસએમઈ, આરોગ્ય, આર્મી, નેવી, એરફોર્સ, શિક્ષણ, પ્રોફેસર, વીમા કંપની જેમાં લોકોએ નોકરી માટે ફોર્મ ભર્યા છે પણ આ નોકરી મળી રહી નથી. આવા બેરોજગાર યુવાનો કોંગ્રેસમાં જોડાશે અને આવનાર સમયમાં રોજગાર આપો, ન્યાય આપોની માંગણી કરશે.
મેહુલ દેસાઈ, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. આજની આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો, ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર. અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી જે કાઢી રહ્યા છે, એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે આજે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે. તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનું આજે આ એક લોન્ચિંગ કર્યું છે. રોજગાર આપો, ન્યાય આપોનું લોન્ચિંગ થયું છે, એની અંદર લોકોને જોડવાના છે. મિત્રો, જ્યાં જ્યાં લોકોને ન્યાય અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે. યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે, જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે, તદ્દન ખોટી વસ્તુ છે. શહેર, જિલ્લો, રાજ્ય કે દેશ, દેશની અંદર આજે યુવાઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. મોટી મોટી વાતો કરી રહી છે. હાલમાં જે બજેટ જે બજેટ પાસ કરી રહ્યું છે તે બજેટમાં પણ યુવાઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. આ બજેટમાં યુવાઓને કોઈ રીતનો લાભ મળ્યો નથી. તો આજે અમે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા આ એક લોન્ચિંગ કરીએ છીએ, રોજગાર આપો, ન્યાય આપો. અને આના થકી રાહુલ ગાંધીની રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં તમામ યુવાઓને, દેશભરના યુવાઓને આમંત્રિત કરીને આ ફોર્મ ભરીને યુવાઓને આ યાત્રામાં જોડવાનો પ્રયત્ન કરશું.